બોલો ગજાનન ગણપતિ મહારાજની જય. બેની બેઠા ગણપતિ પાસ, કરજો પૂરી દાદા આસ. બેની માગ્યું માગ્યું ને માગ્યું એટલું, બેનીનો અમર રાખો ને સુડી સાંડલો. બેનીએ માગી માગીને માગ્યું એટલું, બેનીનો અમર રાખો ને સુડી સાંડલો. બેનીને ચાડી સોહાય, બેનીને સેલા સોહાય, બેનીને પાનેતર તો ઘણું ઘણું સોહાય જો. બેનીનો અમર રાખો ને સુડી સાંડલો. બેની બેઠા ગણપતિ પાસ, કરજો પૂરી દાદા આસ. બેની માગી માગીને માગ્યું એટલું, બેનીનો અમર રાખો ને ચૂડી ચાંદલો. બેનીને તાત્યા સોહાય, બેનીને ટીલડી સોહાય, બેનીને મોડિયા તો ઘણું ઘણું સોહાય જો. બેનીનો અમર રાખો ને સુડી સાંડલો. બેનીને તાત્ય સોહાય, બેનીને ટીલડી સોહાય, બેનીનો મોણિયાનો શણગાર જો. બેનીનો અમર રાખો ને સુડી સાંડલો. બેની બેઠા ગણપતિ પાસ, કરજો પૂરી દાદા આસ. બેની માગ્યું માગ્યું ને માગ્યું એટલું, બેનીનો અમર રાખો ને ચૂડી ચાંદલો. બેનીને હાર સોહાય, બેનીને હાંસળી સોહાય, બેનીને વરમાળાનો તો શણગાર જો. બેનીનો અમર રાખો ને ચૂડી સાંડલો. બેનીને હાર સોહાય, બેનીને હાચડી સોહાય, બેનીને વરમાળાનો તો શણગાર જો. બેનીનો અમર રાખો ને સુડી ચાંદલો. બેની બેઠા ગણપતિ પાસ, કરજો પૂરી દાદા આસ. બેને માગી માગીને માગ્યું એટલું, બેનીનો અમર રાખો ને ચૂડી સાંડલો. બેનીને ઘડિયાળ સોહાય, બેનીને પોસી સોહાય, બેનીને મીંઢોળનો શણગાર જો. બેનીનો અમર રાખો ને સુડી સાંડલો. બેનીને ઘડિયાળ સોહાય, બેનીને પૂસી સોહાય બેનીને મીંડોળનો શણગારજો, બેનીનો અમર રાખો ને સુડી સાંડલો. બેની બેઠા ગણપતિ પાસ કરજો પૂરી દાદા આસ. બેને માગી માગીને માગ્યું એટલું, બેનીનો અમર રાખો ને જોડી સાંડલો. બોલો ગજાનન ગણપતિ મહારાજની જય. આ મારું લગ્ન ગીત ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.